નગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ નવરાત્રી દરમિયાન સાઉન્ડ સિસ્ટમના વધતા ક્રેઝના કારણે વાજિંત્ર બજારમાં મંદીનો માહોલ છે અને દર નવરાત્રિએ આ પ્રકારની સ્ટોરીઝ ખરેખર યાદ કરાય છે. અગાઉના સમયમાં ગરબા દરમિયાન તબલા, હાર્મોનિયમ, મંજીરા આ તમામ જે દેશી વાજિંત્રો છે તેનાથી ગરબાને આખરી ઓપ અપાતો હતો, તેનું આગવું અને વિશેષ મહત્વ હતું. જો કે આજે એ જ વાજિંત્રોનું સ્થાન ઇલેક્ટ્રોનિક્સ વસ્તુએ લીધું છે અને તેની સીધી અસર વાજિંત્રો સાથે જોડાયેલા વેપારીઓ અને તેને બનાવનાર લોકો પર પડી રહી છે.
હાલ નવરાત્રિનું જે માહોલ ચાલી રહ્યું છે એમાં કોઈ જાતનું અમારા લોકોને નવીનની નવીનતામાં કોઈ ખરીદી દેખાતું નથી. ને જે રિપેરિંગ આવે છે તો રિપેરિંગમાં એમ કહેશે કે અમુક ચલાવો ને અમુક એમને એમ રિપેર કરી દો. નવાની કોઈ જાતની માર્કેટિંગ કે બજાર દેખાતી નથી. એક આ કોઈ જાતનું તેજીનું માહોલ દેખાતું નથી. એમ આ માહોલમાં એવું છે કે આને અત્યારે બધા ડીજે સાઉન્ડવાળા થઈ ગયા ને, અને બધા ઇલેક્ટ્રોનિક સાધનો આ પડ્યા છે, અને જે અમારા જે દેશી વાદ્ય રહ્યા એને બધા ભૂલી ચૂક્યા છે.
એનું કારણ શું પણ?